મિત્રો, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આ ચોમાસાની અંદર વરસાદ પડતાની સાથે મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી જતો હોય છે અને આ મચ્છરોનો ઉપદ્રવ વધી જાય અને મચ્છર જો કરડી જાય તો જેના કારણે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા જેવી ગંભીર બીમારીઓ મિત્રો થતી હોય છે. તો એનાથી બચવા માટે શું કરવું? તો આજના વિડીયોમાં હું તમને એક ડ્રિંક બતાવવા જઈ રહ્યો છું કે કે જ્યુસ માત્ર તમારે અઠવાડિયા અઠવાડિયાની અંદર બેથી ત્રણ વખત લેવાનો છે અને ફક્ત તમારે અડધી ચમચી જેટલો રસ આ પાનનો તમારે લેવાનો છે. જો સાહેબ તમે આ ચોમાસામાં આ અડધી ચમચી રસનું અઠવાડિયામાં ત્રણ વખત જો તમે સેવન કરો છો ને, તો તમે ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવી ગંભીર બીમારીઓથી તમે મિત્રો બચી શકો છો. કારણ કે જો ડેન્ગ્યુ થઈ જાય તો તમારા પ્લેટલેટ કાઉન્ટ અને ડબલ્યુબીસી કાઉન્ટ છે ને એ સડનલી ખૂબ ડાઉન થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો શરીરમાં ખૂબ વીકનેસ આવી, ચક્કર, તાવ, અતિશય દુખાવો, કમજોરી, પાચન શક્તિ તમારી વીક થઈ જાય, આવી ગંભીર બીમારીઓ મિત્રો થતી હોય છે. તો એના માટે હવે કયા પાનનો રસ તમારે બનાવવાનો છે અને કઈ રીતે સેવન કરવાનો છે એની માહિતી તમને આજના વિડીયોમાં શોર્ટમાં આપીશ. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટથી આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, હવે કયા પાનનો રસ કઈ રીતે બનાવવાનો છે એ વિડીયોમાં હું તમને આગળ જણાવું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ છે પપૈયું. જોઈ શકો છો કે પપૈયાનો સરસ મજાનો આજે છોડ છે. જોઈ શકો છો કે નાના નાના પપૈયા પણ તમને સ્ક્રીન ઉપર મિત્રો દેખા દેખાતા હશે. તો ચોમાસાની અંદર ખાસ કરીને મચ્છર કરડવાથી ડેન્ગ્યુ અને ચિકનગુનિયા, મેલેરિયા જેવી બીમારી થતી હોય છે. તો ડેન્ગ્યુ થયો હોય તો ખાસ કરીને વાત કરીએ તો વ્હાઇટ બ્લડ સેલ અને પ્લેટલેટ જે કાઉન્ટ હોય બોડીમાં એ ખૂબ જ ઝડપથી મિત્રો ઘટી જાય છે, જેના કારણે શરીરમાં તાવ, સાંધામાં દુખાવો, તાવ આવવો, અતિશય વીકનેસ આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે. તો તમારે શું કરવાનું છે કે પપૈયાના પાન છે એ તમારે આ રીતે તમારા ઘરની આસપાસ, અત્યારે તો હું ગામડામાં છું, જોઈ શકો છો કે સરસ મજાના દ્રશ્યો તમને ગામડાના મિત્રો દેખાતા હશે. ચોમાસામાં બધા વૃક્ષો ગ્રીન ગ્રીન એકદમ થઈ ગયા છે. તો તમારા ઘરની આસપાસ ક્યાંય પણ તમને આ પ્રમાણેનું પપૈયાનું તમને ઝાડ દેખાય તો તમારા પપૈયાના પાન તમારે લઈ આવવાના છે. તમારા પાંચ એક પાન તમારે લઈ આવવાના ફ્રેશ. ત્યારબાદ તમારે ઘરે લાવીને તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ઉપર ધૂળ માટી કંઈ ચોંટી હોય તો દૂર થઈ જાય. હવે તેને તમારે કોઈ પણ મિક્સરમાં તમારે લઈ લેવાના, પાંચથી છ પાના તમારે લેવાના છે. અને જો તમારા ઘરે મિક્સર ના હોય તો તમારે વાટવાનો ખલ હોય તો ખલની અંદર તમારે પ્રોપર પથ્થરની મદદથી તમારે વાટી દેવાના. ત્યારબાદ કોઈ કોટનનું કપડું કે એવું હોય તો તમારે દબાવવાનું, જેથી કરીને એનો જે પપૈયાના પાનાનો જે રસ છે એ મિત્રો રેડી થઈ જાય. અથવા મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કર્યું ને ત્યારબાદ તમારે ગરણીની મદદથી ગાળી દેવાનું અને તો તમારો જ્યુસ છે, જે દવા છે મિત્રો, એ રેડી થઈ ગઈ. હવે ત્યારબાદ તમારે કોઈ કાચની બરણીમાં તમે સ્ટોર કરીને લગભગ ચારથી પાંચ દિવસ સુધી પણ રાખી શકો છો. પરંતુ તમારે એટલું ધ્યાન રાખવાનું કે કન્ટેનર છે ને એ તમારે કાચનું તમારે રાખવાનું છે, પ્લાસ્ટિકનું તમારે નહીં વાપરવાનું. હવે તમને દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે પણ પરંતુ તમારે ભૂખ્યા પેટે નથી લેવાનું. જ્યાં મિત્રો તમારે જો નાસ્તો કરી લીધું હોય ને એના અડધો એક કલાક બાદ દિવસમાં જ્યારે પણ તમને સમય મળે, પરંતુ એ ખાસ તમારે ધ્યાન રાખવાનું કે આ પાનાનો રસ લેતા પહેલાં અને લીધા પછી અડધોથી એક કલાક સુધી તમારે કોઈ પણ વસ્તુનું તમારે મિત્રો સેવન કરવાનું નથી. આટલું તમારે ખાસ તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ફક્ત ને ફક્ત અડધી ચમચી આ પપૈયાના પાનાનો રસ લેવાનો છે. એની સાથે તમારે કોઈ પણ વસ્તુ તમારે એડ કરવાનું નથી. પાણી જોડે તમે લઈ શકો છો, થોડું તમને કડવું લાગે તો, અને થોડી વાર પછી તમે જો વધારે તમને કડવું લાગતું હોય તો તમે દેશી લાલ ગોળ હોય એ પણ મિત્રો થોડો લઈ શકો છો થોડા ઘણા પ્રમાણમાં. તો મિત્રો ફક્ત તમારા અઠવાડિયાની અંદર જો તમારે ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવી બીમારીથી જો તમારે બચવું હોય તો આ વિડીયો તમામ આપણા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો, કારણ કે આ ફક્ત અને ફક્ત આ પાનાનો રસ છે એ રસ માત્રથી તમે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવી ગંભીર બીમારીઓથી મિત્રો બચી શકીએ છીએ. કારણ કે મચ્છરોનો ઉપદ્રવ ચોમાસામાં ખૂબ જ વધી જાય છે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં અને આજુબાજુ જ્યાં પાણી ભરાઈ રહેતું હોય ને તો તમારા ઘરની અગાસી પર આટલું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો કે ઘરની અગાસી પર કોઈ પણ ટાયર હોય, કોઈ પણ એવું વસ્તુ હોય કે જેમાં પાણી ભરાઈ રહેતું હોય તો તમારે એ ખાલી કરી નાખવાનું. તમારે જે અગાસી હોય ધાબાની એકદમ સ્વચ્છ રાખવાની. પાણી ભરાઈ રહે તો મિત્રો એમાં મચ્છરો થશે અને મચ્છર ફક્ત એક મચ્છર કરડવાથી મિત્રો ગંભીર બીમારી થઈ શકે છે. તો તમારે આ સ્વચ્છતાનું પણ તમારે ધ્યાન રાખવાનું છે અને સાથે સાથે તમારે વીકની અંદર એટલીસ્ટ ત્રણ વખત જો તમે આ પાનાનો રસ, એટલે કે આ જે પપૈયાના પાનનો રસ જો તમે પીઓ છો ને સાહેબ, ફક્ત ને ફક્ત અડધી ચમચી જ તમારે લેવાની છે. બધા જ લોકો પી શકે છે, કોઈ તો ફક્ત આ રસ માત્રથી તમે ગંભીર બીમારીથી મિત્રો બચી શકો છો. તો આ માહિતી તમને પસંદ આવી હોય તો આગળ તમામ ગ્રુપમાં, તમામ આપણા સગાવાલામાં, તમામ ફ્રેન્ડ સર્કલમાં શેર કરવા માટે નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.